સંસદમાં અવિશ્વાસ પર ચર્ચા થઈ રહી છે. રાહુલ ગાંધીએ મણિપુરના મુદ્દે સરકારને ભીંસમાં લીધી પછી કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ જવાબ આપ્યો અને રાહુલને અદાણી મુદ્દે પણ કડક જવાબ આપ્યો હતો. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભામાં સંબોધન કરવા પહોંચ્યા હતા.
कि वो किसी न किसी के माध्यम से अपनी इच्छा की पूर्ति करता है, किसी न किसी को माध्यम बनाता है। मैं इसे भगवान का आशीर्वाद मानता हूं कि ईश्वर ने विपक्ष को सुझाया और वो प्रस्ताव लेकर आए।
હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. રાજ્યમાં હાલ ભારે વરસાદની કોઈ સંભાવના નથી. અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતા જોવા મળી રહી છે.
का संभावना है। मोस्टली लाइट रेन होने का संभावना है। कहीं कहीं जगह में मॉडरेट रेन भी हो सकती है। भारी बारिश का अभी संभावना ज्यादा नहीं है। एंड फिशरमैन वार्निंग अगले पांच दिन के लिए नहीं है। और अहमदाबाद गांधीनगर देखा जाए तो मोस्टली लाइट रेन होने का संभावना है।